તમા માતાજી આમ નથી તો હું તો એવું માનું છું તમારા ગુરુ મહારાજ ના આશીર્વાદ તમે જે ધર્મ ને માનો છો એ ધર્મ એ તમારી અરજી સાંભળી છે અને કદાચ તમારી માતા આજ કદાચ આ બે દાડામાં મલકી જઈ છે ને તો તમે આ પહોંચી શક્યા હોય બાકી બધા નથી આવી તો આવી એ કાંડું ચાલી ને મેકો આવી હોય તો પહોંચી એખાય બધા થોડું બધું થાય

આ બંકા એટલે પવિત્ર છે ને કાંઈ બેઠા બેઠા રજાના પડછાયામાં આ એના સાનિધ્યની કદાચ થોડીક રજે તમારા કપડે ફાટી છે ને અને અજાણતા ઓપા ઠેલ્યું ના પડતા કે અજાણતા જો ચોંટી જઈ છે અને કદાચ સાચો ભાવ કરીને ઘરે પરત થઈ છું અને કાલથી સારું જીવવું છે ગમે એ પરિસ્થિતિ આવે આ ગાંઠ મારી દો અને એ જો ધૂળે કદાચ ઘરમાં ખંચેરાઈ જાય ને આ આ થાય છે મિલકત તાળા વગેરે ચાલે જો કોઈ નોટપેન નથી જેટલું જેટલું જીવ કોઈ હિસાબ નથી લાવવા વાળો એ છે વાળો એ છે અમે તો ખાલી નિમિત્ત છીએ

કારણ કે ઝાંઝવાના જળ ક્યાં છે ને એનો ખોબો ના ભરાય પણ દેખાય છે ને રોડ ઉપર કે પાણી આગળ રોડ ઉપર છે એમાં એ વસ્તુ એવી છે કે દાદો બે ડગલા આગળ છે પણ એ તમારા હૃદયના ભાવથી જોશો તો એટલે જે કઈ સૂચના આપવામાં આવે અને મહત્વની વાત એ કહી દઉં કે છેલ્લા દસ દિવસથી આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે જેથી કરીને જે આ કહે છે ને કે થેલીસીમિયાના અન્ય બીમારીને જે સારી પરિસ્થિતિ કે નબળી પરિસ્થિતિવાળા જે કંઈ વડીલો કે બાળકો પીડાય છે એને વિના મૂલ્યે લોહી આપે છે આ બેંક એવી છે કે અમે પોતે ખાતરી કરી છે અને એમની કાર્ય પદ્ધતિ અમે ચકાસી છે કે આપણે કઈ ના કરીએ કે રાવ તગડા જેવું ભગવાનને શરમ શરીર રાખ્યું છે એમાંથી બસો ગ્રામ લોહી જતું રહે છે હું ફેર છે સમજાયે એ તમારું બસો ગ્રામ લોહી રહ્યું ને એ કોઈને વી વરા જીવાડવા કામમાં આવી જાય છે પણ કદાચ કોઈકને જનુન ચડી જાય ને તો એ બાંધી રાખજો અને મહેરબાની કરીને દારૂળિયા તો ના જ આપવા જતા આ છ મહિના ના આપતા ન કઈ એના બંધાણ થઈ જાય જીને જાય ને એટલે આપણી પરિસ્થિતિ હારી થઈ જાય પછી આપણે આપવાનું સમજાય જુ વિના મૂલ્ય સેવા છે અને પેલું કહે છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાખડી કે આપણું જો કદાચ ભગવાને પૈસો ના આપ્યો હોય તો આપણું જો બે ટીપા લોહી કોઈના જીવનના કામમાં આવી જાય ને આપી દઉં

એટલા માણસ સારું એમને વિચાર્યું રહે એમાંય તમને શરમ લાગે વી વી રૂપે પોટલીઓ જાપડતો ઇમા નથી લાગતી એટલે સમયનો અભાવ છે જે કંઈ કામથી આયા છે બીમારી માટે આયા છે સંતાન માટે આયા છે તો એની માટે સૂચના આપવામાં આવશે એવી રીતે બોલાવવામાં આવશે એને એ રીતે જવાનું છે અને અહીં બે વિભાગ પાડેલા છે આપણે કોઈ પણ જ્ઞાતિના કે બેનું દીકરીઓ અહીં આવ્યા એટલે એ અમારી બેન દીકરી છે એટલે આપણે પુરુષ રહ્યા ને એ પણ કોઈ પણ જ્ઞાતિ ના હોય એ તમે અમારા જ છો કારણ કે અમે કોઈ થાળી લઈને અલગ બેહાડ્યા જોયું કે ભાઈ આ ફલાણી નાખી દો તું આ ગોબેરજે તું આમ જતો રહેજે તમારું અહિંભા જમવાનું છે જોયું કોઈનો વીઆઈપી થાળ જીઓ આમ જીઓ

તો અમે અમે વહેલા ઉઠીને હું કામ નોકરી જતા આવી કે ભગવાન પાસે પરિશ્રમ મહેનત મજૂરી મગાય એની પાસે ક્યારેય ધન દોલતના વરસાદ મગાય અને વાત અધૂરી રહી જાય હમણાં હું કહેતો હતો ને કે કૃષ્ણ ની વાત અધૂરી રહી જાય પૂરી કરી કે કૃષ્ણ પરમાત્મા અખેર નો નાદ હતો તો આ જેલમાં જન્મ લીધો તો કે નહોતો લીધો અને વાસુદેવજી ન તો ભગવાન હતા આલોક થઈ નંદ બાબાને ઘરે ના જતા રહે અને વાસુદેવજી ની પરીક્ષા કરી નદી માં પૂર આયુ ગળા નું પાણી હતું હતું કે નતું તો જો ભગવાન જેવાને આ પરીક્ષા આપવી પડી તો તમે હું તો માણસ આ ગણાય કે હવે અમે થાકી ગયા દવા પી લેવાની તો એ પૂછવા અહીં ધક્કો નહીં ખાવાનો પી જ લેવાય અહીં માય માય કપલાની જરૂર જ નથી લડી લેવાય ગમે એવી દુઃખ હોય વ્યાધિ હોય મોતથી તો મોટું કઈ છે નહીં ને તો એની સામે ફાઇટ આપો ને મોત શરમ આવે કે હું કયા ઉમરે ભટકી ગયું આ તો મારી કથા મારા બેટા માથા ભારે નીકળ્યા એવું જોયું

તો જગ્યા હરખી છે કોકની પચાસ વીઘા કાલ કોકના પાસે હતી ને આજ તમારા પાસે છે કઈ નવી નથી આવતી ઉપરથી ભગવાને પ્લોટિંગ પાડ્યું છે કે ભાઈ વસ્તી વધારો થઈ ગયો લો હાલો પાંચ પાંચ હજાર હેક્ટર જમીન આટલી ગરીબોને ફાળવી દઉં છું એની એ જ જમીન છે વેચાતી રહી છે એટલે આપણી પાસે આવ્યું તો સત્કાર્ય કરવા અને કદાચ પોતાના ફેમિલી માટે બચત કરો તો ના નથી પણ આ જીવ આ જીવન તમે અહીં કંઈક જીવવા આવ્યા છો એટલે તમારી હાથું થોડુંક જીવજો